નમસ્કાર, ગુજરાત પ્લસ સાથે હું પ્રવીણ. મહત્વના સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ અધિકારીઓને દર સોમવાર અને મંગળવારે ફરજિયાત સામાન્ય નાગરિકોની રજૂઆત સાંભળવા આદેશ કર્યો છે. આ બંને દિવસો દરમિયાન અનિવાર્ય સંજોગો સિવાય કચેરીના વડા હોય તે પોલીસ અધિકારીઓએ કોઈ બેઠકો કે અન્ય કાર્યક્રમો નહીં યોજવાના પર સૂચના આપી. સાથે જ કહ્યું કે સામાન્ય નાગરિકોને સ્થાનિક સ્તરેથી જ મોટાભાગના પ્રશ્નોનું નિરાકરણ આવી જાય તેવી વ્યવસ્થા ગોઠવાશે. આ માટે તમામ પોલીસ અધિકારીઓને કડક સૂચના આપવા પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારીને સૂચના અપાઈ છે. રાજ્યના દૂરના ગામો કે અંતરિયાળ વિસ્તારમાંથી સામાન્ય નાગરિકોને હવે પોતાની રજૂઆત માટે છેક ગાંધીનગર સુધી આવવું ન પડે અને સ્થાનિક સ્તરે જ તેમની સમસ્યાનું નિરાકરણ આવી જાય તે ઉદ્દેશ્ય સાથે નિર્ણય લેવામાં આવ્યો છે. જે સ્થાનિક સ્તરે ઘણા બધા કિસ્સાઓમાં જે નારાજગી હોય છે સિસ્ટમ સામે, અને નારાજગી ગાંધીનગર સુધી ન પહોંચે, કેમ કે જો ગાંધીનગર પહોંચીને આંદોલન થાય અથવા તો કોઈ આક્રોશ ઠાલવે તો પછી સવાલ ઘણા બધા ઊભા થાય છે કે સ્થાનિક સ્તરે શું અધિકારીઓ અને પ્રશાસન સક્ષમ નથી કે નાનો પ્રશ્ન ઉકેલી શકે, અને તેના કારણે ગૃહ વિભાગ કે પોલીસ ખાતાની પણ ઇમેજ ખરડાય અને સરકારને પણ સાંભળવું પડે. એ તમામ બાબતો ધ્યાનમાં રાખીને હર્ષ સંઘવીએ આ આદેશ કર્યો છે.